હર હર મહાદેવ, નિષ્કલંક મહાદેવ. આ નિષ્કલંક મહાદેવની સ્થાપના એવી લોકવાયકા કહેવામાં આવેલ છે કે જ્યારે પાંડવો 12 વર્ષના વનવાસની અંદર હતા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોને કીધેલું કે તમારે ઘરે એક જુગાર જેવું એક કલંક છે, એ કલંક આ કાળી ધજા લઈને તમે 12 વર્ષનું વનવાસ ભ્રમણ કરો, જ્યારે આ ધજા કાળામાંથી વ્હાઈટ થઈ જશે ત્યારે તમે નિષ્કલંકી થઈ જશો. અને આ સ્થાન ઉપર પહોંચ્યા છે કોળીયાક ભાવનગરથી બાજુમાં દરિયા કિનારો પર નિષ્કલંક મહાદેવ છે, ત્યાં પહોંચ્યા એટલે ધજા વ્હાઈટ થઈ ગઈ. અને પછી પાંચે પાંડવોએ આ સમુદ્રની વચ્ચે પાંચ શિવલિંગ, ભીમ, અર્જુન, નકુલ, સહદેવ અને યુધિષ્ઠિર, પાંચ શિવલિંગની સ્થાપના કરી અને એ શિવલિંગનું નામ આપેલું છે કે નિષ્કલંક મહાદેવ. હર હર મહાદેવ. કરીએ છીએ દર્શન આપણે નિષ્કલંક મહાદેવના. હર હર મહાદેવ, ભવાની યુગે યુગે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે. નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ હર હર ભોલે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સ્વયં શક્તિ કેરો સાથ, જડામાં ગંગ ભય દિન રાત, ડાક ડમરૂ નો ડમડમાટ, શંખનો નાદ ભજો તમ ભજો શિવને દિન રાત, ભોળાને ભજો દિન રાત. હે નિષ્કલંક મહાદેવને ભજો દિન રાત, હે જંગલેશ્વરને ભજો દિન, હે ભોળાને ભજો દિન રાત. હે શિવજી મહાદેવ મહાદેવ, હે કાર્તિક ગણેશ શિવના બાળ, મૈયા અર્ધાંગીની નાર, પ્રશાસન ભજે શિવના નામ, તો કહે એક જ વાત, ભજો તમ ભજો શિવને દિન રાત, ભોળાને ભજો દિન રાત, હે ભોળાને ભજો દિન રાત. સ્થાપના કરેલી છે પાંડવોએ એ આ શિવલિંગ, પ્રથમ શિવલિંગ યુધિષ્ઠિરની શિવલિંગ. મહાદેવ.
અર્જુનજીએ સ્થાપના કરી, સહદેવજીએ સ્થાપના કરી, નકુલજી અને ભીમજીએ કરેલી સ્થાપના. ભોળાને ભજો દીન રાત, શિવને ભજો દીન રાત, ભોળાને ભજો દીન ને રાત, શિવને ભજો દીન ને રાત, હે ભોળાને ભજો દીન રાત, શિવને ભજો દીન. સીધે સીધું સામે સુરત દહેજ અને વચ્ચે જે સામે ટાપુ દેખાય છે એ પેરમબેટ મોખડાજી ગોહિલની રાજધાની. જય મોખડાજી ગોહિલ, હર હર મહાદેવ, જય મોખડાજી હનુમાન, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ ભવાની યુગે યુગે.